હે આરતીબેન, માંડવી વીણી વીણી મારી તો કળ તૂટી ગઈ.
હા જસુ માસી, આપણા નસીબમાં પણ મજૂરી જ લખી છે. આપણે પણ નિશાળે ગયા જ નહીં ને, ભણ્યા જ નહીં ને.
હા, ઈ તો તમારી વાત હાવ સાચી હો.
તો એ નહીં ને હું. અરે જસુ માસી, આપણે બે ભણ્યા હોત ને તો અત્યારે આપણે નિશાળમાં મોટા મેડમ હોત અને આપણો તો પગારે એવો હોત હો.
તો તો હું તો રિટાયર થઈ ગઈ હોત. પણ આરતીબેન, સાચું કહું ને તો હું ભણવા જાતી ને તો મધ્યાહન ભોજન નું ખાય અને વંડી ટપીને ઘરે વહી આવતી.
તમે તો પહેલેથી જ ભૂખલા લાગો મને તો.
હવે તો પણ મને પસ્તાવો એવો થાય કે ભણી હોત તો કેવું સારું હતું.
વેવા મંડો.
No, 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 no.
એ જસુ માસી, તમારી આખી જિંદગી મજૂરીમાં વહી ગઈ તોય તમને બુદ્ધિ આવી કે હજી બુદ્ધિ નો આવી? આમ એક જગ્યાએ વીણતા હોય ને તો ત્યાં સીધે સીધો પાટો લેવાનો હોય. આમ મન ફાવે ન્યા આટા મારવા નો વયું જવાનું હોય. મન ફાવે ન્યા સિંગ વીણવા માંડ્યા.
હા તે હાલો, એમાં હું સીધે સીધો પટ્ટો લઈ લઉં.
આ એક પટ્ટામાં વાં સુધી પૂરું કરો.
હા હા,
એ જસુ માસી, આ વાહે આટલી મગફળી રેતી જાય છે, તમને ખબર નથી પડતી? આ આવડા મોટા ચશ્મા પહેર્યા તોય તમને હુજતું નથી? આ બધા બુદ્ધિ વગરના મને જ ભટકાય.
એટલે આરતીબેન, તમારે મર્યાદામાં રહીને વાત કરવાની હો મારી હારે.
આ આટલો વરસાદ થઈ ગયો ને મગફળી બધી તૂટી, તમે મારા હારે મગજમારી કર્યા વગર સીધે સીધું કામ કરવા માંડો ને.
નથી કરવું મારે કામ ને નથી મારે મગફળી કે માંડવી કે કાંઈ નથી વીણવું.
ઓહો હો હો ગોટિયા, આ મારા એકલીનું કામ નથી, આપણા બેયનું ભાગમાં કામ છે.
મેં તમને કેટલી વાર કીધું કે મને ગોટીયો નહીં કહેવાનું અને મને ગોટીયો કોઈ કે નહીં, મને મજા નથી આવતી હો. મેં તમને ના પાડેલી હે ને,
અરે ગોટિયા, હું તને જયે ગોટ તમને જયે હું ગોટિયો કહું તો તમે આ જ ડાયલોગ મારો, તમે કંઈક બીજો ડાયલોગ તો ગોતો.
એટલે હું તમને મૂકી નહીં હો.
તું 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 તમે આરતી બેન ને ઓળખતા નથી, તમે તો મને ઓળખતા ના હોય એવી વાત કરો હો.
પણ તો જરાક મર્યાદામાં રહીને વાત કરો ને તો મજા આવે.
હું મસ્તી કરતી હતી. હાલો હવે હેને સીધા સીધા હરખું કામ કરવા માંડો.
હા તો હાલો.
હવે આ લાઈન માંથી બીજે લાઈન ને ન પકડતા હો.
હા હા ભાઈ, એમ તો મેં કઈ પેલી વાર થોડી માંડવી વીણી હે.
હે જસુ માસી, આપણે તો આ મજૂરી કામ કરતા કરતા કોક દીકને ટપકી ન જાઈએ.
મને તો કાંઈ નથી થવાનું.
કેમ તમે અમર પાટો લઈને આવ્યા?
અરે મને એક જ્યોતિષીએ મારો હાથ જોઈને કીધું તું, ઈ કે તમે ત્રીસ વર્ષ થાહે ને ઈ કે એટલે તમે ગુજરી જાહો, ઈ કે મરી જાહો.
તો તો હારું જ હતું ને જસુ માસી, જો તમે ત્રીસ વર્ષે મરી ગયા હોત તો આ તમારે મજૂરી કામ તો ન કરવું પડત ને.
હવે ભગવાને જે મને તારીખ આપી હતી ઈ તારીખમાં મને કઈ ન થયું તો હવે મને શું થાય?
કામ કરવા માંડો, કામ કરવા માંડો, આવી નકામી વાતો તો કામ કરતા કરતાય થાય.
લે બેન, આમ જો તો ટ્રેક્ટર વાળો તો હજી આવ્યોય નથી.
બેન, ટ્રેક્ટર વાળો તો હમણાં આવીને બધી માંડવી પાડીને વયો જાહે, પણ આપણે હેને દસ વીઘાની માંડવી હે, આપણે બે બેનું થોડી ને આટલી માંડવી ભેગી કરી હકું. હું તને શું કહું કે આપણે હેને મજૂરને બોલાવી લઈએ એટલે હેને ઝટ કામ થઈ જાય.
ના ના, હવે મજૂરને કાંઈ નથી કેવું, આપણે ધીમે ધીમે કરી લે. હું
પણ ધીમે ધીમે આટલું કઈએ થઈ જાય? આમ જોતો ખરી કેટલી બધી માંડવી હે, આપણા બે થી નો થાય. આ બાજુવાળાના ખેતરવાળાએ હેને મજૂરને બોલાવીને માંડવી ભેગી કરી લીધી હે અને શિયાળુ પાકની તૈયારી કરવા માંડ્યા, ચણા ને જીરું ને. આપણી માંડવી હજી ઊભી ને ઊભી જ છે, આપણે કેદી ભેગી કરી લેવું? આપણે મજૂરને કહી લઈએ ને તો હેને ઝટ કામ થઈ જાય, તો આપણે હેને શિયાળુ પાકની તૈયારી કરવા માંડીએ અને આપણે શિયાળુ પાક વવાઈ જાય ને.
હા, ઈ વાત તો તારી સાચી હે હો. તો હાલ હવે હું મજૂર ગોતી આવું, બીજું તો હું.
બેન, તું મજૂર ગોતવા જાય કરતા પપ્પાને કે ને ઈ ગોતી આવ હે.
હવે પપ્પાને કેવું ને તો પપ્પા આપણને ખીજાય ને એમ કહે કે છાની મુનિયું તમે કામ કરવા માંડો, ઈ મજૂર ગોતવા નહીં જાય.
હા, ઈ વાતે તારી સાચી હે, જા જા તો તું જ કહી આવ.
હા, હું જ ગોતી આવું ક્યાંક.
હા હા
આરતીબેન, હવે આ હે ને થોડુંક જ રહ્યું હે વીણવાનું, આ આટલું જ છે.
હા હા,
તો તમે આટલું વીણીને પૂરું કરી નાખો, હું મંગલસિંહ પાસેથી આપણી મજૂરીના પૈસા લેતી આવું.
પણ મંગલસિંહ ને ક્યાં ગામ મૂકીને વયા જવાના હે? તમે આ પૂરું કરવા લાગો, હું પછી આપણે નિરાતે લઈ લે હું.
અરે આરતીબેન, હું મંગલસિંહ પાસેથી પૈસા લઈ આવું ને મારા ઘરે રેડિયા જેવી ચા બનાવું, તમારો થાક ઉતરી જાય. આ તમે પૂરું કરી અને તમે મારા ઘરે આવો
હા હારું તો જાવ.
હો.
હા હા. એ જસુ માસી, આ શર્ટ કાઢીને તો જાવ, કાંઈ ખબર નથી પડતી એટલે.
આ ચાના બાના બતાવીને વયા તો જાય હે, પણ જો આને ચા બનાવીને ન રાખીને તો મારા હાથના માર ખાવાના.
હું તમારા ઘરે જ આવતી હતી.
લે, વીણાઈ ગઈ માંડવી?
માંડવીનું કામ કમ્પ્લીટ થઈ ગયું, બધી માંડવી વીણાઈ ગઈ.
અરે પણ તમે તો હાવ ઘાયે ઘા વીણી નાખી હતી. આ વરસાદ આવે પેલા તમે બધું ચોખ્ખું કરી દીધું વીણીને.
ઈ આરતીબેન લબાડિયા વેરા કઈરે રાખે, ઈ બહુ ના કરી શકે, પણ હું ઝીક મારીને કામ કરી નાખું.
હા, તો તમારે કેટલા પૈસા થયા એ દઈ દઉં.
આપણે વાત જ હતી ને બે હજાર ની.
હા, એ તો સાચી વાત છે. અને આ ચાર, આ બે હજાર રૂપિયા તમારા અને આ બસો રૂપિયા તમારા ઇનામના. આ છે ને વરસાદ પહેલા તમે માંડવી વીણી દીધી ને, એટલે આ તમારે હરખના.
હા, હરખે કર્યો કા?
હા, હવે શું કામ કરો છો તમે?
હા, અમારે હવે તો બીજી જગ્યાએ હજી હમણાં કામ નથી.
તો ઓલી તમે જે માંડવી વીણી ને એની આ વિઘાક ની ઓલી જુવાર નથી?
હા હા હા, આપણે બાજુમાં જ.
હા, આ બાજુ.
હા હા
હા, એ વાઢી દેવાની હે, વાઢી દેહો.
હા, પૈસા પૂરા મળે તો વાટી દઈએ.
હા, તો કેટલા પૈસા લેહો? વાઢી દો. હાલો
પંદરસો રૂપિયા.
હાલો, પંદરસો રૂપિયા આપ્યા. એ જુવાર તમે બે થઈને વાઢી દેજો, એટલે મારે છે ને એ આ વરસાદમાં લીલામાં વહી જાય.
હા તે ભલે ભલે, કઈ વાંધો નહીં.
હા, તો એ વાઢી નાખજો.
હા હા, ઈ થઈ જાહે તમારે. આ આરતીબેન તો હજી નો આવ્યા, મને લાગે માંડવી વીણીને થાકી ગયા લાગે ને ઘરે જઈને હુઈ ગયા લાગે.
હું જસુમાસી ચા બનાવી રાખી ને?
ઓ, ચા બનાવી રાખી હો. આ એકલા રેડિયા જેવી તમે ચા પીવો ને એટલે તમારે થાક ઉતરી જાહે.
મંગલસિંહ પાસેથી પૈસા લઈ આવ્યા ને?
હા, ચા પીને આપું હો.
હા હા, કઈ વાંધો નહીં.
અને ઈ તા પૈસા હું મજૂરી ના તા લઈ આવી આરતીબેન, પણ બીજું કામે રાખતી આવી.
કયું કામ?
આપણે માંડવી નહોતા વીણતા અને બાજુમાં જુવાર હતી, હા એ વાઢવાની હે.
હા, ઈ જસુમાસી તમે સારું કામ કર્યું હો. ઉધળું કામ હવે આપણે રાખવા માંડ્યા ને ઈ સારું કર્યું.
એમાં આપણે બહુ ફાયદો હે.
હા હા
આપણે આપણા મરજીના માલિક, જ્યારે કામ કરવું હોય ત્યારે કરવાનું, ના કરવું હોય ત્યારે એને આરામ કરી લેવાનો.
હા.
આરતીબેન, અલી આ તમારા હજાર રૂપિયા હો.
હા હા હા, હાલો હવે જુવાર વાઢવા જઈએ.
હો વાલો,
હા હાલો.
ઊંચક કરવામાં તો મારે ડબલ ફાયદો હે.
એ મંગલસિંહ, એ તમારે કોઈ માંડવી ભેગી કરે એવું ધ્યાનમાં કોઈ મજૂર હે?
બોલો બોલો.
તો મજૂર હોય તો કયો ને, અમારે આ વરસાદ પેલા માંડવી ભેગી થઈ જાય ને.
હા તો પણ જસુ માસીને અને આરતીબેનને કહી લ્યો ને.
પણ હવે ઈ ક્યાં રોજે આવે જ છે, ઈ તો ઊંચક જ કામ રાખે હતી.
હા એ તો વાત સાચી હો તમારી. મારે ત્યાં જો માંડવી વીણવા આવ્યા હતા, ઉધડી રાખી હતી બે હજાર રૂપિયાની, અને આ વરસાદ પહેલાં તો ગાયે ગાયની વીણી દીધી. બસો રૂપિયા તો મેં એને ઇનામના આપ્યા કે અલ્યો વધારે તમે આ ગાયે ઘા વીણી દીધી ને વરસાદ પહેલાં એટલે.
હા હે
હા અને હજી જો અટાણે મારે ત્યાં જુવારીની ઉધડી રાખી વીઘા એકની હે ને, એ પંદરસો રૂપિયામાં રાખી, અને મારી વાડી અટાણે જુવાર વાઢે જ છે.
હા, તો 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 પણ બહુ સારું કહેવાય હો.
હા અને જો તમારે કેવું હોય ને તો અટાણે તમે મારી વાડીએ જાઓ ને ત્યાં જોઈ જુવાર વાઢે જ છે, અને કહી લેજો એને.
હા હા,
કામ હવે છે ને એ બહુ સારું કરે, પહેલાં જેવું નથી, અને ઘાયે ઘા કામ કરી દે છે.
સુધરી ગયા લાગે.
હા એકદમ સુધરી ગયા હવે તો એ.
હા તો હું અહીંયા જ જાઉં ને એ બેને જ કામે કહી દઉં,
હા તો કહી જ દ્યો.
મારે વરસાદ પેલા માંડવી ભેગી થઈ જાય ને.
હે જસુ માસી, આ જુવાર ઉપાડવાનું કામ કેટલામાં રાખ્યું?
હજાર રૂપિયામાં.
ઓહો હો હો હો, આ આટલી બધી જુવાર થોડી આપણે કઈ હજાર રૂપિયામાં ઉપાડવી પોહાય? એમાંય પાંચસો તમારા ને પાંચસો મારા, પાંચસો માં આટલું કામ પોહાય?
પણ મંગલસિંહ બિચારા કરગરતા હતા કે મને કામ કરી દ્યો ને, આ મેનુ ટાણું રહ્યું એટલે એટલે શરમમાં ને શરમમાં હું એ કાંઈ ના બોલી હઈ ગઈ. અને બીજી વાર આપણે ધ્યાન રાખવું.
આને પણ આખી જિંદગી ના કરવાના કામ જ કર્યા હે.
આરતીબેન, હવે તમે હેને થાયકા હો, આપણે બીજી વાર ધ્યાન રાખવું. અને આમ જોવો, હું તમને શું કહું કે તમે વાટતા થાવ, મંગલસિંહના ઘરેથી ચા લેતી આવું.
પણ ખોટા સિક્કાની જેમ આવજો હો પાછા.
હા હા, હમણાં આવું.
હા જાઓ.
એ જસુ માસી, કઈ બાજુ?
ચા લેવા જાવ આરતીબેન હાટું.
એટલે તમે તો આ જસુ માસી આરતીબેન ની સેવા કરવા જન્મ લીધો કે હું આગળ પાછળ?
હવે PATNARSHIPમાં બે કામ રાખીએ તો ચા લેવા તો જવાનું જ હોય ને.
એટલે એટલે આ તમે બે કયુંના ભાગમાં કેટલા ટાઈમથી કામ કરો હો, તો તમારા બેમાં મેન કોણ એમ મને તો ઈ જ ખબર નથી પડતી.
તમને કોણ લાગે?
આરતીબેન.
કેમ?
આ તમે પરચુરણ કામ કરતા હોય ને એટલે ઝીણા મોટા બધું એટલે.
હવે ગમે ઈ કામ હોય ને, મોટા મોટા કોન્ટ્રાક્ટ મને જ મળે, આરતીબેન ને નથી મળતા. અને હું જ કામમાં કરતા હરતા ધ્યાન દેવામાં બધાયમાં હોય.
ઠીક.
આરતીબેન તો મજૂરી કરી જાણે. હાલો હવે મારે મોડું થાય.
એ હા. હે આરતીબેન, આ તમે જસુમાસી બે ભાગમાં કામ રાખો હે?
હા હા,
આ તો તમારા બેમાં મેન કોણ?
તમને શું લાગે?
મને મને જસુમાસી લાગે.
હા, કેમ?
આ જસુમાસી બધા મોટા મોટા કોન્ટ્રાક્ટ રાખતા હોય ને હરતા કરતા તો ઈ જ છે.
હવે જસુ માસી તો આ મંગલસિંહ જેવા નાના નાના કોન્ટ્રાક્ટ રાખે, એને ક્યાં અડધી જાજી ખબર પડે હે. સાચા મોટા મોટા કોન્ટ્રાક્ટ તો હું જ રાખું.
યસ. ઠીક. ના, તો મંગલસિંહ બહુ વખાણ કરતા હતા કે જસુમાસીએ બહુ ઝડપી કામ કર્યું ને અમારી માંડવી કે વરસાદ પહેલા વીણી દીધી અને બસો રૂપિયા તો તમને ઇનામ આપ્યું.
હે, હું વાત કરો?
હા હા તો લે ઇનામ આપ્યું.
ઇનામ
અને આ તમારે જુવાર વાઢવાનું તમે પંદરસો માં રાખ્યું ને?
પંદરસો માં?
હા, મંગલસિંહ કહેતા હતા. તમને નથી ખબર?
ના.
હાલો આરતીબેન, ચા આવી ગઈ, ચાય
હે જસુ માસી, આપણે આ માંડવી ઉપાડવાનું કેટલામાં રાખ્યું તું? વીણવાનું
વીણવાનું. ઈ તો બે હજાર માં જ રાખ્યું તું ને.
બે હજાર માં રાખ્યું તું?
હા તો
લાવો લાવો, આ લઈ લ્યો.
સાચું બોલો, સાચું બોલો, કેટલામાં રાખ્યું તું?
ઓય બા, પણ મને મારો હાથ દુખે હે, હાથ દુખે, હાથ દુખે હે મારો.
ખોટું બોલો તે, સાચું બોલો પણ તમે
હા, પણ મને બે હજાર માં જ રાખ્યું તું, પણ મંગલસિંહે હરખના મને બસો રૂપિયા વાપરવા આપ્યા.
તો તમે કેમ ખોટું બોલતા હતા? હે, ખોટું કેમ બોલતા હતા તમે? અરે આપણા જુવારનું કેટલામાં રાખ્યું? આ બધી જુવાર નેદવાનું. સાચું બોલો તમે, સાચું બોલો, ખોટું બોલો.
પણ મને દુખે હે. ઈ ઈ તો ઈ તો હે ને, ઈ જુવારનું તો પણ પંદરસો રૂપિયામાં.
જસુ માસી, આ દગો કોઈ દી કોઈનો હગો નથી થયો. તમે મારી હારે દગો કર્યો. આપણે રોજ ભાગમાં કામ કરવા વાળા હારે તમે દગો કર્યો, હરમ નથી આવતી?
પણ મોટા મોટા કામ હું રાખું તો હું તો કમિશન ના પૈસા તો લવ જ ને.
હજી તમારે કમિશન જોઈએ, કમિશન જોઈએ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ ને તમારી?
હા
માફી માંગો.
હા, ભૂલ થઈ ગઈ.
તમારે હે ને જસુ માસી, આ બધી જુવાર હે ને અહીંથી વાં સુધી ઈ બધી તમારે ઉપાડવાની છે, સમજી ગયા તમે?
હા,
અને મંગલસિંહ જે પંદરસો રૂપિયા આપે ને ઈ મારા ઘરે શાંતિથી પોગાડી જજો, નકર જરાય મજા નહીં આવે, આખા તમને ઢહડી લઈ.
તમારો ભાગના પૈસા હું દઈ જાય.
હા.
એટલે તમે બે આવો અમારે અહીંયા કામે, અમાર માંડવી ભેગી કરવાની હે.
આને તો આ પેલા જુવાર ઉપાડવાની હે, ઈ કઈ નવરા નથી. આ પેલા કામ કરવાનું હે.
તો તમે આવો આરતીબેન અમારે અહીંયા.
પાંચસો રૂપિયા રોજ જો ભૂમિબેન તો આવું, નકર નહીં.
હા હા ભલે ને, કાંઈ વાંધો નહીં.
બાકી ભૂમિબેન કોઈ હારે PATNARSHIPમાં કે ભાગમાં રેવાય જ નહીં. આ બાજુમાં બેહવા વાળા જ ખદડા નીકળ્યા. પણ હવે આ રાણો રાણાની રીતે.